ખબરોમાં આગળ વધીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે બિહારમાં ત્રણ ચૂંટણી સભાઓ કરશે. લોકસભા ચૂંટણીના છેલ્લા તબક્કામાં તેઓ પાટલીપુત્ર, પટના સાહિબ અને આરહામાં જાહેર સભાને સંબોધિત કરશે. પાટલીપુત્ર સીટથી આરજેડી ઉમેદવાર મીસા ભારતી, પટના સાહિબથી કોંગ્રેસના ઉમેદવાર અંશુલ અભિજીત અને અરાહથી ધારાસભ્ય ઉમેદવાર સુદામા સિંઘ મેદાનમાં છે. રાહુલ ગાંધી આ ત્રણેકની તરફેણમાં વોટની અપીલ કરશે. આ બેઠકમાં રાહુલ ગાંધી સાથે આરજેડી નેતા તેજસ્વી યાદવ, વીઆઈપી સુપ્રીમો મુકેશ સાહની સહિતના મહાગઠબંધનના નેતાઓ હાજર રહેશે. રાહુલ ગાંધી પટના સાહિબના બખ્તિયારપુરમાં રહેશે અને આ પછી પાટલીપુત્રમાં કૃષિ કંપનીઓ પાલીગંજ અને આરહામાં જગદીશપુરમાં હશે. એક તરફ pm modi, અમિત શાહ અને જેપી નડ્ડા બિહારમાં જોરદાર જનસભાઓ કરી રહ્યા છે, તે જ સમયે રાહુલ ગાંધી 36 દિવસ પછી તેમની બીજી જનસભાને સંબોધવા બિહાર આવી રહ્યા છે. આ પહેલા 20 એપ્રિલે તેઓ કોંગ્રેસ ઉમેદવાર અજીત શર્મા માટે ચૂંટણી રેલી કરવા ભાગલપુર પહોંચ્યા હતા. તો આપને જણાવી દઈએ કે આજે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી બિહારના પ્રવાસે છે. તેઓ પાટલીપુત્ર સમેત બે જગ્યાના પ્રવાસ કરશે. તો સાથે આપણે જણાવી દઈએ કે પટના સાહેબ અને આરામાં પણ જાહેર સભાઓના સંબોધન કરશે. એમની સાથે સાથે આપણે જણાવી દઈએ કે તેજસ્વી યાદવ પણ જનસભાઓ કરશે અને રાહુલ ગાંધી ત્યાં પહોંચી રહ્યા છે, જે મહાગઠબંધનના ઉમેદવાર છે, તેમના સમર્થનમાં ત્યાં જનસભાને સંબોધિત કરશે. ત્રણેક લોકસભા બેઠકો ઉપર તેઓ સંબોધિત કરશે.